રાણા વડવાળા ગામે 7 વર્ષ પૂર્વે ગુમ થયેલ યુવાનનો મૃતદેહ પોરબંદર પેરોલ ફર્લો સ્કવોડે તળાવ કાંઠેથી ખોદી કબજે કરી હત્યા કરનારા શખ્સની પણ ધરપકડ કરી છે. કોઈ ક્રાઇમ સ્ટોરીને પણ ટક્કર આપે તેવી આ દિલધડક ઘટના વિશે વિગતથી વાત કરીએ તો પોરબંદર પેરોલ ફર્લો સ્કવોડે રાણા વડવારા ગામના તળાવ કાંઠે ખોદકામ કરી માનવ કંકાલ શોધી કાઢ્યું હતું. જે મામલે એસપી ભગીરથસિંહ જાડેજાએ પ્રેસ કોન્ફરન્સ કરી મીડિયાને માહિતી આપતા જણાવ્યું હતું કે રાણાવાવના રાણા વડવારા ગામે રહેતો અને દૂધનો વ્યવસાય કરતો પરબત ઉર્ફે ગગુ કોડિયાતર ઉંમર વર્ષ 38 ગત 25/12/17ની રાત્રે 8એક વાગ્યેથી ઘરેથી દૂધ ભરવા માટે ડેરીએ જવાનું કહી નીકળ્યો હતો. ત્યારબાદ પરત ન આવતા પોલીસને જાણ કરી તે ગુમ થયો હોવાની નોંધ પોલીસના ચોપડે કરવામાં આવી હતી. તે સમયે પોલીસ દ્વારા તપાસ હાથ ધરાઈ હતી, પરંતુ ખાસ માહિતી મળી ન હતી. તાજેતરમાં પેરોલ ફર્લો સ્ક્વોડના પીએસઆઈ એચ.એમ. જાડેજાને બાતમી મળી હતી કે રાણાવડવારા ગામે તળાવ પાસે 2017માં એક યુવાનની હત્યા કરીને તેનો મૃતદેહ દાટી દેવામાં આવ્યો હતો. આથી પોલીસે તપાસ કરતા પરબત ગુમ થયો હોવાનું જાણવા મળતા તે દિશામાં ઊંડી તપાસ હાથ ધરી હતી, જેમાં ગામમાં જ રહેતા ભીખા ઉલવા નામના શખ્સે પરબતની હત્યા કરી હોવાનું જાણવા મળ્યું હતું. આથી પોલીસે ભીખાની પૂછપરછ કરતા તેણે કબૂલાત આપી હતી કે 25 ડિસેમ્બરે જ્યારે પરબત દૂધ ભરવા માટે ગયો હતો ત્યારે ભીખાએ તેને નજીક અવાવરૂ વિસ્તારમાં કપડાં વડે ટૂંપો દઈને મારી નાખ્યો હતો અને ત્યારબાદ તેના મૃતદેહને તળાવ કાંઠે ખાડો ખોદીને દાટી દીધી હતી. આથી પોલીસે જેસીબી, ટ્રેક્ટર જેવા સાધનો તળાવ કાંઠે ખોદકામ કરતા 101 માનવ કંકાલ મળી આવ્યા હતા, જે પરબતના હોવાનું ભીખાએ જણાવ્યું હતું અને એવી પણ કબૂલાત આપી હતી કે ભીખાને પરબતની પત્ની સાથે આડા સંબંધો હતા, જે સંબંધોમાં પરબત નડતરરૂપ હતો હોવાથી તેને મારીને દાટી દેવાયો હતો. ભીખાએ હત્યાની કબૂલાત આપતા મૃતદેહ જ્યાં દાટ્યો હતો તે સ્થળે પોલીસને લઈ ગયો હતો, પરંતુ 7 વર્ષ પૂર્વે બનાવ બન્યો હોવાથી અને રાત્રે અંધારામાં મૃતદેહ દાટ્યો હોવાથી તેને પણ ચોક્કસ જગ્યા યાદ ન હતી. આથી પોલીસને પણ ગોટે ચડાવી હતી. જોકે બાદમાં એક પછી એક એમ 101 માનવ કંકાલ મળી આવ્યા હતા. પોલીસને મૃતદેહ દાટ્યો હોવાની ચોક્કસ માહિતી મળ્યા બાદ આ અંગે જૂનાગઢ એફએસએલના અધિકારી, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ, સરકારી મેડિકલ કોલેજના ડોક્ટરો વગેરેને જાણ કરી હતી. ત્યારબાદ તમામ અધિકારીઓ ઉપરાંત સરકારી પંચોની ઉપસ્થિતિમાં અસ્થિઓ કાઢવાની કામગીરી કરવામાં આવી હતી. જોકે તમામ અસ્થિઓ વેરવિખેર હતા, જેથી એકત્ર કરી તેનું હાડપિંજર તૈયાર કરી એફએસએલ તપાસ તથા ડીએનએ તપાસ માટે મોકલ્યા હતા, જેથી આ અસ્થિ પરબતના જ હતા કે કેમ તે અંગે મજબૂત પુરાવા મળશે. 90%થી વધુ અસ્થિઓ મળી ગયા હોવાનું પોલીસે જણાવ્યું હતું.
મૃતકના પરિવારજનોએ એવું જણાવ્યું હતું કે હત્યામાં ભીખા સિવાય પણ કેટલાક શખ્સોની સંડોવણી છે, કારણ કે ભીખો એકલો હત્યા કરી ખાડો ખોદી મૃતદેહ દાટી શકે નહીં. આથી તે દિશામાં ઉપરાંત આ સમગ્ર બનાવમાં મૃતક પરબતની પત્નીની કોઈ ભૂમિકા છે કે કેમ દિશામાં પણ પોલીસે તપાસ હાથ ધરી છે અને ભીખાની ધરપકડ કરી રિમાન્ડની તજવીજ હાથ ધરી છે. મૃતકને સંતાનમાં 2 પુત્ર અને 2 પુત્રી હોવાનું જાણવા મળે છે. કોઈ દિલધડક વેબ સિરીઝ, ક્રાઇમ સ્ટોરી કે સસ્પેન્સ ફિલ્મને ટક્કર મારે એવી આ ઘટનામાં સમગ્ર બનાવનો ભેદ ઉકેલવા બદલ અને હત્યાનો પર્દાફાશ કરવા બદલ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને પણ જિલ્લા પોલીસ વડાએ બિરદાવ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
હેઠળનું એક રાણા વડાળા ગામ છે. આ ગામમાં ડિસેમ્બર 2017માં એક પરબત ઉર્ફે ગગ્ગુ સેજાભાઈ કોડિયાતર નામના 38 વર્ષના વ્યક્તિ ગુમ થઈ ગયેલા હતા અને એની મિસિંગ કમ્પ્લેન જે તે સમયે દાખલ કરવામાં આવેલી, પરંતુ આજ દિન સુધી આ ગુમ થયેલ વ્યક્તિ છે એ મળી આવેલ ન હતા. અમારી Porbandar parole PSI HM Jadeja અને એની ટીમને એક માહિતી મળેલી થોડા સમય પહેલાં કે આ પરબત ઉર્ફે ગગ્ગુ સેજાભાઈ કોડિયાતર છે એનું જે તે સમયે ખૂન થઈ ગયેલું છે અને કોણે આ ખૂન કરેલું છે એ ટાઈપની અમને પોલીસને ઇનપુટ મળેલો. એના ઉપર ટીમ કામ કરી રહી હતી. એ દરમિયાનમાં જે હાલના ભીખા સેજા ઉલવા, જે પણ એ જ ગામના વ્યક્તિ છે, એમની પૂછપરછ કરતાં એમણે પોતે આ પરબત ઉર્ફે ગગ્ગુ સેજાભાઈ કોડિયાતરનું જે તે સમયે ડિસેમ્બર 2017ની અંદર પોતે ગળો ટૂંપો આપી અને ખૂન કરી નાખેલ છે એવી પોતે કબૂલાત આપેલી. આગવી ઢબે પૂછપરછ કરતાં આ ભીખા સેજાએ આ મરણ જનારનું ડેડ બોડી છે એ ગામના તળાવની બાજુમાં એક ખાડો કરી અને ત્યાં આગળ દાટી દીધેલું હતું અને એ જગ્યા પોતે સામેથી સ્વૈચ્છિક રીતે બતાવતા અમે જુનાગઢથી એફએસએલ અધિકારી, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ, પીએચસીના ડૉક્ટર અને અન્ય સરકારી પંચોની હાજરીમાં પંચનામું કરી અને એ જગ્યા ઉપર જે ભીખા સેજા ઉલવા જે આરોપી છે એ બતાવતા હતા એ જગ્યા ઉપર છે એ જેસીબીની મદદથી આજે વહેલી સવારથી ખોદકામ હાથ ધરવામાં આવેલું અને એ ખોદકામ કરતાં અમને એ જગ્યા ઉપરથી માનવ કંકાલ છે એ મળી આવેલું અને એ કંકાલના લગભગ 100થી 101 જેટલા અલગ અલગ અસ્થિઓ છે એ વેરવિખેર હાલતની અંદર મળી આવેલા છે. આ માનવ કંકાલનું અમે ડીએનએ ટેસ્ટ કરી અને ખરેખર આ કંકાલ છે એ પરબત ઉર્ફે ગગ્ગુ સેજાભાઈ કોડિયાતરનું જ છે કે કેમ એ વૈજ્ઞાનિક પુરાવા મેળવી અને અમે એની ખાતરી કરીશું. ત્યારબાદ આ બનાવ છે એ બનાવ, કારણ કે લગભગ 6.5 વર્ષ જેટલો સમય આની અંદર પણ નીકળી ગયો છે, તેથી તમામ પુરાવાઓ છે વૈજ્ઞાનિક ઢબે મેળવવા માટે જે આરોપી છે ભીખા સેજા ઉલવા, એનું પણ અમે અલગ અલગ રીતે સાયકો એનાલિસિસ કરી અને અન્ય પ્રાયોગિક પુરાવાઓ પણ મેળવી અને એના વિરુદ્ધ છે મજબૂત પુરાવાઓ સાથે અમે ચાર્જશીટ કરી શકીએ એ રીતની પોલીસ દ્વારા આ તપાસ હાથ ધરવામાં આવેલી છે. હાલમાં અમે મરણ જનાર ગુમ થયેલ વ્યક્તિ જે છે પરબતભાઈ સેજાભાઈ કોડિયાતર, એના કુટુંબીજનોની ફરિયાદ લઈ અને 302 મુજબનો ગુનો દાખલ કરી અને રાણાવાવ પીએસઆઈ દ્વારા આ ગુનાની વધુ તપાસ છે એ હાથ ધરવામાં આવી રહેલ છે.
સર, હત્યાનું કારણ શું છે?
હત્યાનું કારણ જે હાલમાં જે પ્રાથમિક રીતે અમે અત્યારે જે સામે આવેલું છે એ મુજબ મરણ જનાર પરબતભાઈના પત્ની સાથે આ જે આરોપી છે ભીખા સેજા ઉલવા, એને આડા સંબંધ હોવાની એક થિયરી અમારા હાલની તપાસમાં સામે આવેલ છે. એટલે એ દિશામાં અમે વધુ તપાસ કરી રહેલ છીએ કે ખરેખર આ ખૂન કરવા પાછળનો આરોપીનો આશય અને મોટિવ શું હતો.
મૃતક પત્નીની ભૂમિકા?
એના વિશે પણ અમે હાલમાં તપાસનો એંગલ છે એ ખુલ્લો રાખેલો છે કે આની અંદર મરણ જનારની પત્નીની પણ સક્રિય કે અન્ય કોઈપણ રીતના એની ભાગીદારી છે કે કેમ. જો એવા પુરાવાઓ મળશે તો ચોક્કસ એને પણ અમે આરોપી તરીકે આની અંદર સામેલ કરીશું. અને આ ઉપરાંત પણ આ ખૂન કરવાની અંદર એને મદદગારી કરવામાં પણ અન્ય ઈસમો હોવાની પણ અમને એક શંકા છે, કારણ કે આ કૃત્ય કોઈ એક વ્યક્તિથી થઈ શકે એવી સંભાવના ઓછી છે. જેથી અન્ય કોઈ આરોપીની પણ આની અંદર સંડોવણી છે કે કેમ એ દિશામાં પણ પોલીસ હાલમાં પૂરતી તપાસ કરી રહી છે.
કયા સમયે અને કયા સ્થળે એની હત્યા કરવામાં?
આ પરબતભાઈ છે એ 25 ડિસેમ્બર 2017માં પોતાના ઘરેથી રાત્રિના 8 વાગે ડેરીમાં દૂધ ભરવા જાઉં છું એમ કહી અને નીકળેલા હતા. એટલે રાત્રિના 8 વાગ્યા પછીના કોઈપણ સમયે આ હત્યાને અંજામ આપવામાં આવેલો હોઈ શકે એવું અત્યાર સુધીની તપાસમાં ખુલેલું છે. હત્યાનું ચોક્કસ સ્થળ છે એ અમે ગુનો દાખલ કર્યા બાદ અને આરોપીની વધુ પૂછપરછ કરી અને એ ચોક્કસ સ્થળ છે એ નક્કી કરવાનો આમાં તપાસ કરવામાં આવશે.
સાહેબ, નહીંતર એવું હોય છે કે ભાઈ ગુમ હોય એમાં એવું માનતા હોય છે લોકો કે ભાઈ પોલીસ ધ્યાનમાં ગુમ થઈ જાય પછી કેસ એમને એમ રહે છે, પરંતુ આટલા વર્ષે આ કેસ ઉપર ફોકસ રાખ્યું અને જે રીતે જે સફળતા મેળવી, આની પાછળ એવા કઈ રીતની મહેનત હતી આખી આટલા વર્ષ પછી?
પોલીસ વિભાગમાં અમારી જે એસઓપી છે, સ્ટાન્ડર્ડ સિસ્ટમ, એ મુજબ જ્યારે જ્યારે આવા ગુમ વ્યક્તિઓને શોધવા માટેની ડ્રાઈવ કરવામાં આવતા હોય ત્યારે ભૂતકાળના જેટલા પણ અનડિટેક્ટ આ પ્રકારના બનાવો હોય એના ઉપર અમે નવેસરથી એક રીવર્ક હંમેશા કરતા હોઈએ છીએ. અને અમારી જે ટીમો છે એલસીબી, એસઓજી, પેરોલ ફરલો અને સ્થાનિક પોલીસ, આ તમામ છે એ દરેક કેસનું નવેસરથી પુનઃ અવલોકન કરી અને એને ડિટેક્ટ કરવા માટે હંમેશા પ્રયત્નશીલ હોય છે.
અને એના ભાગરૂપે જ જ્યારે અમારી પેરોલ ફરલો સ્કોડના પોલીસ જવાનો છે એ આ કેસની અંદર પણ જ્યારે નવેસરથી તપાસ કરતા હતા ત્યારે ખાનગી બાતમીદારો એટલે કે હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી છે એ આ કેસ સોલ્વ કરવામાં અમને સફળતા મળી છે. અને આ પ્રોફેશનલ પોલીસિંગ બદલ હું અમારા પોરબંદર પોલીસના તમામ જવાનો અને ખાસ કરીને પેરોલ પીએસઆઈ અને એની ટીમને પણ હું અભિનંદન પાઠવું છું.